तो गुजरात माटे आगामी छत्तीस कलाक भारे अरबी समुद्र में अपर एर सर्क्युलेशन वधु मजबूत साइक्लोनिक सर्क्युलेशन आ मजबूत बनता पश्चिम दिशा तरफ हमें आगे तो सीस्टम वधु मजबूत बनता अति भारत वरसाद खासकर गीर सोमनाथ જીનાગઢ જિલ્લામાં અતિ ભારે વરસાદનો અનુમાન વ્યક્ત કરવામાં આવ્યો છે આ સાથે પોરબંદર અમરેલી જિલ્લામાં પણ અતિ ભારે વરસાદનો અનુમાન છે તો સુરેન્દ્રનગર મોરબી જિલ્લામાં પણ અતિ ભારે વરસાદનો અનુમાન ભાવનગર બનાસકાંઠા જિલ્લામાં પણ આગાહી આ સાથે સાબરકાંઠા અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ પટ્ટીમાં પણ વરસાદ પડવાની શક્યતા છે સુરત વલસાડ અને ડાંગની દરિયાઈ પટ્ટીમાં ભારે વરસાદનો અનુમાન છે તો ગીર જંગલના વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે આ સાથે કેશોદ માળિયા અને વેરાવળમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રાણાવાવ કુતિયાણા જૂનાગઢમાં પણ અતિ ભારે વરસાદનો અનુમાન વ્યક્ત કરવામાં આવ્યો છે તો આગામી આ 36 કલાક કે જે સૌરાષ્ટ્ર અને ગુજરાતના મોટા ભાગના વિસ્તારો માટે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બની અને પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે જેના કારણે ચોમાસુ વધુ મજબૂત બની રહ્યું છે અને આગામી આ 36 કલાક કે જે ખૂબ જ ભારે રહેવાના છે ગુજરાતના અનેક એવા વિસ્તારો કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે સિસ્ટમ વધુ મજબૂત બનતા ભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે ખાસ કરીને ગીર સોમનાથ અને જૂનાગઢ આ બે જિલ્લા કે જ્યાં અતિ ભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગ તરફથી કરવામાં આવી રહ્યું છે